surat શહેરના ડિંડોલી વિસ્તારમાં અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે, ત્યારે ડિંડોલી પોલીસના ડર વગર અસામરિક તત્વો હાલ માથું ઉંચકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો ધંધામાં વર્ચસ્વને લઈને એક ડેરીમાં કારીગરોને પૂરી શટર બંધ કરી દઈ ડર ઊભો કરાવવા હોવાનું સીસીટીવી સામે આવ્યા છે, જેને લઈને ડિંડોલી પોલીસ પર માથા ધોવાઈ રહ્યા છે કે પોલીસ શું કરી રહી છે. surat શહેરના ડિંડોલી વિસ્તારમાં ખુલ્લી દાદાગીરીનો વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. પોલીસનો જરા પણ અહીંયા ડર ન હોય તે રીતે અસામરિક તત્વોએ ડિંડોલી વિસ્તારને બાનમાં લીધો છે. ધંધામાં વર્ચસ્વ લઈને કેટલાક લોકોને દુકાનમાં ગોંધી દેવામાં આવ્યા હતા. ડિંડોલી ખાતેના પટેલ ડેરીમાં કારીગરોને દુકાનમાં ગોંધી તાળું મારી દેવામાં આવ્યું હતું. ડિંડોલીના શ્રી વિલાના ગેટ નંબર 7 ખાતે આવેલા પટેલ ડેરીના કર્મચારીઓને પરેશાન કરવામાં આવ્યા હતા, જેમાં 3 કલાક સુધી સતત કારીગરોને દુકાનમાં ગોંધી રાખવામાં આવ્યા હતા. મોડી સાંજે આ મામલે પટેલ ડેરીના લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ડિંડોલી પોલીસ આ બાબતે શું કરી રહી છે તેવા સવાલો અહીંયા ઊભા કરી સ્થાનિકોએ કહ્યું કે દિવસે ને દિવસે ડિંડોલી વિસ્તાર અસામરિક તત્વોનો ગઢ બનતો જાય છે. ડિંડોલીમાં અસામરિક તત્વોને પોલીસનો ખોફ જરા પણ રહ્યો જ નથી, જેથી પોલીસ નક્કર પગલાં લે તે ખાસ જરૂરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.